કરજણથી કાયાવરોહણ માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગી અગ્રણી પિન્ટુ પટેલે ગંભીર આક્ષેપો કર્યા વડોદરાના કાયાવરોહણથી કરજણ માર્ગનું હાલ કામ ચાલી રહ્યું છે ઉપરોક્ત માર્ગના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગી અગ્રણી પિન્ટુ પટેલે આક્ષેપો કરતા સમગ્ર માર્ગમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે કોંગી અગ્રણી પિન્ટુ પટેલી માર્ગની સાઈડમાં ઉભા રહી એક વિડીયો બનાવી મીડિયાને મોકલ્યો છે જેમાં તેઓએ જણાવ્યું હતું કે છ માસ થયા હજુ સુધી ધૂળના કોટા ઉડી રહ્યા છે માર્ગના કામમાં ભાગીદારી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન આપ્યું હોવાના આક્ષેપ કર્યા હતા આરટીઆઈ દ્વારા માહિતી માંગી હોવા છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા માહિતી આપી ન હોવાના પણ આક્ષેપો કર્યા હતા ધૂળના કારણે રાહદારીઓની તકલીફ પડી રહી હોવાનું જણાવ્યું હતું તંત્રને જાણ કર્યા છતાં આ ખાડા કાન કરતા હોવાના આક્ષેપ કર્યા હતા નાના વાહનોને પસાર થવાનું મુશ્કેલ બન્યું હોવાનું જણાવ્યું હતું પાણીનો છંટકાવ કરવો જોઈએ તે પણ થયો નથી તેવું તેઓએ જણાવ્યું હતું માર્ગના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા મોસીન કારા ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે કારવાનથી કરજણ રોડ જે ચાલી રહ્યો છે અને છ મહિના થઈ ગયા હજુ સુધી ઉડી રહ્યા છે

અહીંયા સ્થળ પર જોવા પણ નથી મળતા આજ તમે અત્યારે જોઈ રહ્યા છો આ ટ્રકો જે ચાલી રહી છે તેને લઈને રાહદારીઓ તેમજ બાઇક સવારને તો અહીંયા રહી નીકળવાનું અઘરું પડી રહ્યું છે ધૂળના ગોટા જે જોઈ રહ્યા છે તમે એ ધૂળના ગોટાને કારણે બાઈક સવાર અત્યારે અમારી સામે એક એક્સિડન્ટની ભૂખ બનતા બનતા રહી ગયો છે એટલે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ પાક અને મકાન વિભાગ જો કામ ના કરતી હોય તો મને એવું લાગે છે

માહિતી માગવામાં આવે છે તો પણ માર્ગ અને મકાન વિભાગ હજુ સુધી માહિતીને માહિતગાર આપતા નથી કેટલા કરપ્શન થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો રોડની અંદર એટલે આ લોકો ભાગીદારી પેઢી ચડવીને દેશને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે આ કોંગ્રેસ પક્ષ દ્વારા એક આગેવાન દ્વારા તેમજ આમ નાગરિક દ્વારા અમે ચલાવી લઈ લેવામાં આવીએ અને વહેલી તકે આ જગ્યાનું અને આ રોડ પર પાણીનું છંટાવ કરવામાં નહીં આવે અને કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ જ રોડની કામ અને આ એજન્સીને મેં દિલ અટકાવી દઈશું